આત્મ નિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત માલપુર તાલુકાની ઉભરાણ જિલ્લા પંચાયત બેઠકમાં નૂતન વર્ષ સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાની ઉભરાણ જિલ્લા પંચાયત બેઠકનું સ્નેહ મિલન ભેમપોડા ખાતે અરવલ્લી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના લોકપ્રિય પ્રમુખ શ્રી ભીખાજી ઠાકોરના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. નૂતન વર્ષ સ્નેહ મિલન કાર્યક્રમ પ્રદેશ વક્તાપદે અરવલ્લી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પૂર્વ ઉપપ્રમુખ શ્રી મહેશભાઈ પટેલ, અરવલ્લી જિલ્લા ભાજપ સંગઠન મહામંત્રી શ્રી હસમુખભાઈ પટેલ, અરવલ્લી જિલ્લા ભારતીય જનતા પાર્ટી કાર્યાલય મંત્રી શ્રી અશ્વિનભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય શ્રીમતી ભીખીબેન પરમાર, માલપુર તાલુકા ભાજપ સંગઠન પ્રમુખ શ્રી ભાર્ગવભાઈ પટેલ, મહામંત્રી શ્રી મુકેશસિંહ રાઠોડ, ઉભરાણ જિલ્લા પંચાયત સીટના સદસ્ય શ્રીમતી રમીલાબેન પરમાર, માલપુર જિલ્લા પંચાયત સીટના એટીવીટી બિન સરકારી પ્રતિનિધિ શ્રી પ્રવીણસિંહ ખાંટ, ઉભરાણ જિલ્લા પંચાયત સીટના પૂર્વ સદસ્ય શ્રી ધીરુભાઈ ખાંટ, અરવલ્લી જિલ્લા ભાજપ સંગઠન મંત્રી શ્રીમતી ઇન્દિરાબેન ખાંટ, ઉભરાણ જિલ્લા પંચાયત સીટના એટીવીટી બિન સરકારી પ્રતિનિધિ શ્રી સોમજીભાઈ ખાંટ, માલપુર તાલુકા ભાજપ સંગઠનના પૂર્વ પ્રમુખ શ્રી સંજયભાઈ જયસ્વાલ, સખવાણિયા તાલુકા પંચાયત સીટના સદસ્ય શ્રીમતી લીલાવતીબેન ખાંટ, જાલમ ખાંટના મુવાડા ગામ પંચાયતના નવયુવાન સરપંચ શ્રી ખુમાનસિંહ ખાંટ, માલપુર તાલુકા ભાજપ બક્ષીપંચ મોરચા પ્રમુખ શ્રી ભીખાભાઈ ખાંટ સહિત મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તા, તાલુકા પંચાયતના સદસ્યો, સરપંચો, ખેડૂતો, યુવાનો, સર્વ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે આભાર વિધિ પૂર્વ જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી ધીરુભાઈ ખાંટે કરી હતી અને સામૂહિક ભોજન સમારંભ યોજાયો હતો. રિપોર્ટર વનરાજસિંહ ખાંટ, માલપુર, અરવલ્લી.
હું નથી કહેતો, પણ માલપુર તાલુકાની અંદર સૌથી પહેલાં ભારતીય જનતા પાર્ટી માટે મજૂરી કરવાવાળો હું પોતે છું. જ્યારે
જિલ્લા પંચાયતના તમામે તમામ બૂથોમાંથી આવેલ કાર્યકર ભાઈઓ બહેનો, નવું વર્ષ.
દરેક દેશના પર્યટન સ્થળોને પ્રાથમિકતા આપીશ. ભારત.
એટલે એક એ આત્મનિર્ભર ભારત. એટલે આપણે પરદેશ
અન્ય આપણા તાલુકાના પ્રમુખ મારા મિત્રના સન પણ છે અને મારે એમને
કરી એને એક આ સંમેલન આપણું ઉભરાણ જિલ્લા પંચાયત સીટનું અને ભાઈ અમારે આ ભેમપોડા ગામે સોમભાઈના ઘરે.
એવા જ અમારા જિલ્લાના મંત્રી બેન શ્રી ઇન્દિરાબેન.